અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન પાલીતાણા દ્વારા માતા અને બાળકના પુનર્મિલનમાં સફળતા. તળાજા તાલુકાની એક પીડિત મહિલાએ એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન પર કોલ કરી માહિતી આપી હતી કે તેના પતિએ તેના અઢી વર્ષના બાળકને પોતાના પાસે રાખી લીધો છે અને બાળક પાછું મેળવવા માટે તેને મદદની જરૂર છે. કોલ મળતા જ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનની ટીમ, કાઉન્સેલર, મહિલા કોન્સ્ટેબલ તથા પાયલોટ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. પ્રાથમિક માહિતી મેળવતા જાણવા મળ્યું કે પીડિતાના લગ્ન બાદ તેને અઢી વર્ષનો પુત્ર છે. વારંવારના ઝઘડાઓને કારણે પતિએ પત્નીને પિયર મોકલી દીધી હતી અને છેલ્લા ત્રણ દિવસથી મહિલા પિયરમાં જ રહી હતી. આ દરમિયાન પતિએ બાળકને પોતાના પાસે રાખ્યો હતો અને જ્યારે મહિલા બાળક લેવા સાસરે ગઈ ત્યારે સાસરિયાએ બાળક પરત આપવાનો ઇનકાર કર્યો હતો. એકસો એક્યાસી ટીમે પીડિતાના પતિ, સાસુ સસરા તથા પરિવારજનો સાથે ચર્ચા કરી અને બંને પક્ષોને કાઉન્સેલિંગ, કાયદાકીય પ્રાથમિક માહિતી તથા પોલીસ સ્ટેશન સંબંધિત માર્ગદર્શન આપ્યું. પીડિતાએ સ્પષ્ટ કર્યું કે તેને પિયરમાં જવું છે અને પોતાના બાળકને સાથે લઈ જવું છે. એકસો એક્યાસી ટીમે પતિને સમજાવ્યું કે બાળક નાનું હોવાથી માતાની સાથે રહેવું અનિવાર્ય છે. ટીમની સમજાવટ બાદ સાસરિયાએ સ્વૈચ્છિક રીતે બાળકને માતાને પરત આપ્યો. આ કામગીરીથી પીડિત મહિલા અત્યંત સંતોષ અનુભવી અને એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો.